Amreli bogus letter kand એક રાજકીય કાવતરું હોય કે ન હોય, પરંતુ આ રાજકીય કાવતરા અને પોતાની મહેચ્છાઓ સંતોષવા માટે અમરેલીની પાટીદારની એક દીકરી ભોગ બની ગઈ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વાત હું, તમે અને આખું ગુજરાત જાણે છે, પરંતુ તેમ છતાં આ દીકરીના નામ પર રાજકીય રોટલા શેકવાનું ભાજપના કેટલાક નેતાઓ બંધ નહીં કરે. હું વાત કરી રહ્યો છું મહેશ કસવાલા સાહેબની. કસવાલા સાહેબ ડિબેટમાં, કોઈ ટીવી ડિબેટમાં એવું બોલ્યા કે તેઓ દીકરીના સંપર્કમાં છે. અમારી પાસે જે મહેશ કસવાલાનું નિવેદન આવ્યું એમાં પણ તેઓ એવું બોલી રહ્યા હતા કે ભાજપના કેટલાક નેતાઓ, પાટીદાર નેતાઓ દીકરીના પરિવારના સંપર્કમાં છે. પરંતુ આ વાતની જાણ જ્યારે પાયલના પરિવારને થઈ ત્યારે કંઈક સત્ય અલગ જ હતું. પહેલા અમે તમને એ જ સંભળાવીએ કે અમારી પાસે મહેશ કસવાલાનું જે નિવેદન છે, હું ટીવી ડિબેટની વાત નથી કરતો, ટીવી ડિબેટનો આરોપ પાયલના સગાએ મૂક્યો છે, પરંતુ અમારી પાસે જે નિવેદન છે એમાં મહેશ કસવાલાએ સ્પષ્ટ કહે છે કે ભાજપના નેતા દીકરી અને દીકરીના પરિવારના સંપર્કમાં છે. શું કહેતા હતા મહેશ કસવાલા, સાંભળો.
સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે. સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે. સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે.
તો મહેશ કસવાલાને તો તમે સાંભળ્યા, તેમણે કહ્યું કે તેઓ સંપર્કમાં છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. પાયલના પિતાના મિત્ર જે એ જ ગામમાં રહે છે તેમણે કંઈક અલગ જ ખુલાસો કર્યો, અને ખુલાસો તો છોડ દો, તેમણે મહેશ કસવાલાને ફોન પણ કર્યો અને મહેશ કસવાલાએ વાતને ગોળ ગોળ ફેરવી હોવાનો આરોપ તેમણે લગાવ્યો. પહેલા મેં આપને એ સંભળાવીએ કે મહેશ કસવાલાની આ વાત પર પાયલના પિતાના મિત્ર અથવા કહો સગા, તેમણે મહેશ કસવાલાને જ્યારે ફોન કર્યો ત્યારે શું વાર્તાલાપ થયો બંને વચ્ચે, પહેલા એ સાંભળી લો.
એ નમસ્કાર સાહેબ. સાહેબ, હું વિઠ્ઠલપુરથી બોલું છું. કાલે તમે ટીવી ઉપર નહીં, વિઠ્ઠલપુર ખંભાળિયા, જે અત્યારે જે મુદ્દો છે ને એ ઈ ગામથી.
આપણે મોલડી વિઠ્ઠલપુર. તો હા, દીકરી આપણી વાળો.
હા હા.
હા,
સાહેબ, તમે સાંજે એવું ટીવીમાં મેં સાંભળ્યું હતું, તમે એમ કહેતા હતા કે હું વિઠ્ઠલપુર ના સંપર્કમાં છું ને મેં કોન્ટેક્ટ કર્યો હતો ને
પરમ દિવસે આગળના દિવસે એના મોટા બાપુજી અને એમને કહ્યું હતું કે એકલા જામીન કહું.
નામ.
અત્યારે આખી સમાજની અહીંયા બેઠક હતી, અત્યારે જ પૂરી થઈ બેઠક અને એમની ફરિયાદ પાછી ખેંચા લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ.
હા, એ તો બરોબર વ્યાજબી વાત છે, હું એની ના નથી કહેતો, પણ હું તમને શું કઉ છું કે તમે આ એક સંપર્ક કોનો કર્યો હતો, એમ નામ એનું હશે તમારી પાસે?
એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી અહીંયા રૂબરૂ જ હતા એ લોકો.
ના ના, એના મોટા બાપુજી નથી સાહેબ.
ભલે તો બીજા કોઈ
નહીં, અશ્વિનભાઈ એક જ છે અને એ જે આ દીકરીના પિતા છે એ.
કાંઈ
તો તમે
અત્યારે એ પ્રશ્ન લગભગ પતી ગયો છે, હમણાં એની પ્રક્રિયા શરૂ કરાવી.
હા, પતી ગયો છે, પણ
હવે આ મુદ્દો તો ગરમાઈ ચૂક્યો હતો. મહેશ કસવાલા જૂઠા સાબિત થઈ રહ્યા હતા તેમના આરોપ પ્રમાણે, અને મહેશ કસવાલાની એક બાદ એક હકીકતો જે તેમણે મીડિયામાં અથવા તો ટીવી ડિબેટમાં કહી તે વાતને ખોટી ઠેરવી રહ્યા હતા પાયલના પિતાના મિત્ર. પરંતુ જ્યારે મીડિયાને આ વાતની ખબર પડી તો માઇક લઈને એમની પાસે પહોંચ્યા અને પછી જે તેમણે મહેશ કસવાલાનો ઉધડો લીધો છે, ભાજપના નેતાઓનો ઉધડો લીધો છે અથવા તો રાજકીય રોટલા શેકતા લોકોનો ઉધડો લીધો છે, એ ધ્યાનથી સાંભળજો. તેમણે જે આક્રોશ સાથે આ ગંદી રાજનીતિ પર સવાલ ઉઠાવ્યા છે ને, એનાથી ભાજપના નેતા કોઈ શીખ લે તે ખૂબ જરૂરી છે. સાંભળો.
આ દીકરી છે એ છેલ્લા 2-2.5 વર્ષથી આ ભાઈ જે મનીષભાઈ છે તેને ત્યાં 12-15 હજારની નોકરી કરે છે, કે જે ટાઈપનું કામ કરે કે એકાઉન્ટનું એવું કાંઈ કરે, આપણને કોમ્પ્યુટરમાં બહુ ખબર ના હોય, મતલબ ટાઈપનું કામ કરે છે. તો આ છોકરીને મનીષભાઈ હોય કે ગમે એ તો મને ખબર નથી, એને કોઈએ આપ્યું કે ભાઈ આ તું મને ટાઈપ કરી દે, એટલે એ છોકરી એને ટાઈપ, એ સ્વાભાવિક છે કે તમારી ઓફિસમાં કોઈ તમારો માણસ નોકરી કરતો હોય એને તમે કામ સીંધો ભાઈ આ મને કરી આપ, એટલે એણે એ કરી આપ્યું. આ એનો ગુનો છે. બાકી આથી વિશેષ આ છોકરીને કે એના મા બાપને હું ચેલેન્જ સાથે કહું છું, કોઈ સાબિત કરી દે કે રાજકારણ આરે નાવા નીચોવાનો સંબંધ હોય તો અમે ગામ મૂકી દઈએ.
તો ધારાસભ્ય મહેશ કસવાલા એવું કહેતા હતા કે પરિવાર સાથે સંપર્કમાં છે, મેં અગાઉ પણ એને જામીન અરજી માટે વાત કરી હતી.
ના, એ તદ્દન ખોટા છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો આજે લગભગ 12 વાગ્યે, 12 કે 11 કે 12 વાગ્યા હશે, એટલે મારો એને ફોન ઉપાડ્યો, થોડીક વાર વાત કરી, એટલે મને એણે પૂછ્યું કે તમારું ગામ કયું, એટલે મેં એને કીધું વિઠ્ઠલપુર ગામ મારું સાહેબ. એટલે મને કે વિઠ્ઠલપુર કયું, પેલું મોલડી વિઠ્ઠલપુર? મેં કીધું ના સાહેબ, આપ જે અત્યારે આપણે પ્રોસેસ હાલે છે, જે આ મેટર અમરેલીમાં હાલે છે એ વિઠ્ઠલપુર. હવે એને એ ખબર નથી કે વિઠ્ઠલપુર ક્યાં છે, એવી કાંઈ ખબર નથી. અને બણગા ટીવીમાં ફૂકે છે કે ભાઈ હું ત્યાં પીડિત પરિવારની જોડે છું, ત્યાં મુલાકાત કરી છે, હું ફોનથી એના સંપર્કમાં છું. કેવી વાત કરે છે આ ભાઈ? કાંઈક તો શરમ કરો તમે યાર.
યુવતીના પિતાએ કોઈ સંપર્ક કર્યો હોય ભાજપના કોઈ નેતાએ?
ના, કોઈ સંપર્ક નથી કર્યો સિવાય એક જેનીબેન. જેનીબેને ગઈકાલે સવારથી ત્યાં મારા ગામે આવી ગયા છે ને એણે અમને પણ એવું આશ્વાસન આપ્યું કે જ્યાં સુધી તમારી દીકરી ઘરે ન આવે ત્યાં સુધી હું તમારા ઘરેથી જઈશ નહીં. ત્યારે અમે જે એના નજીકના વર્તુળો અને એના પિતા અશ્વિનભાઈ, ત્યારે અશ્વિનભાઈની તો સ્થિતિ પણ તમે બોલાવો ને તો બોલી ન શકે એવી સ્થિતિ હતી. ત્યાર પછી તો એને કંઈક આમ થોડુંક ઠીક થયું, નકર અમને તો એમ લાગતું અને હોસ્પિટલે લઈ જવા પડશે.
એના શું ધંધો શું કરે છે?
નાની એવી ખેતી છે અને સાઈડમાં ઘંટી, જે આપણે લોટ દળવાની ઘંટી હોય ને એ ગામમાં ઘંટી હકાવે છે, બસ. બીજો કોઈ મોટો એવો કોઈ બિઝનેસ નથી.
5 દિવસથી દીકરી નથી, એને સ્થિતિ શું છે પરિવારની, મા બાપ?
એ તો જો તમારી દીકરી હોય ને તો તમને વીતે એટલે તમને ખબર પડે, બાકી હું તમે એ ન જાણી શકીએ. એ તો જેની દીકરી હોય ને એને જ ખબર હોય.
ભાજપના નેતાઓ તો ખરેખર ખોટા ને આમ
ખોટા એટલે કાંઈક તો હદ હોવી જોઈએ ને એમ, અને એ પાછું તદ્દન ખોટું એમ, કાંઈક તો થોડુંક હાચું હોવું જોઈએ ને. હવે દીકરીનો ગુનો હું, મેં કીધું તમારા રાજકારણની આંતરિક લડાઈ છે, એમાં દીકરીને હું, દીકરીને રાજકારણના રની ખબર નથી અને તમારી આંતરિક લડાઈનો ભોગ બનાવી દો છો. તમે લડી લ્યો અંદર કપાય મારો, કોઈને કાંઈ લેવા દેવા નથી ભાઈ. આ દીકરીનું હું
આ સરઘસ કાઢ્યું ને દીકરીની જે બે આબરૂ કરવાના પ્રયત્ન કર્યા, તમારી શું માંગણી છે? પોલીસ સામે તો
સરઘસની તો તમે કરો છો. રાતના 12:15 એ દીકરીને ઉઠાવી છે, જાણે કોઈ હિસ્ટર સીટર કે મિલિટન્ટ કે ડ્રગ્સ પેડલર હોય ને એવી રીતે ઉઠાવી છે સાહેબ. અને પછી એ બધું કર્યા પછી વળતે દિવસે અમને જાણવા મળ્યું છે 5 વાગે એફઆરઆઈ દાખલ કરીને એને રિકન્સ્ટ્રક્શન, હવે નામ આપે છે રિકન્સ્ટ્રક્શન, ખરેખર આપણે જેને સાદી ભાષામાં હવે સમજીએ છીએ વરઘોડો, એક દીકરીનો વરઘોડો કાઢ્યો જેને કોઈ ગુનો નથી એવી દીકરીનો વરઘોડો. હું એમ પૂછવા માંગુ છું આ પોલીસને કે તમે તો ભલામણા કાંઈક તમે તો સમજો, તમે હાવ રાજકારણના પ્યાદા થઈ જાવ છો.
પોલીસને સામે કાંઈ સજા મળે એવી કઈ માંગણી તમારી?
હા, હું ચોક્કસપણે માગણી કરું છું કે આમાં પોલીસની પણ ભૂંડી ભૂમિકા છે, પોલીસે એની ફરજ ન ચૂકવી જોઈએ. સમરબંધી હોય તો શું થઈ ગયું, તમે કાંઈ એનો પગાર નથી ખાતા, અમારા ટેક્સના પૈસાનો પગાર ખાવ છો, કાંઈક તો ભાનમાં આવો.
પોલીસ સામે કાંઈ પગલાં ભરવાની કાંઈ?
હા, ચોક્કસપણે અમારી તૈયારી છે.
પાટીદાર આગેવાનો આવ્યા હતા, મળ્યા?
હા, ખોડલધામથી ભાઈશ્રીને એ આવ્યા હતા, હું બહુ મને નામની ખબર નથી પણ 10-12 જણા આવ્યા હતા. મોરબીથી પરેશભાઈ, કોઈ પનારા આગેવાન છે, એ લોકો ઘણા લોકો બિચારા આવ્યા હતા.
ખોડલધામ સંઘા કરી.
હા, અમને એનો પણ સહકાર મળ્યો અને જેની બેનનો તો જેટલો અમે ઉપકાર માનીએ એટલો જે શરૂનો જે અમને સધિયારો મળ્યો ને જેની બેનથી મળ્યો છે. બાકી અમારું આમાં કોઈ અમને વકીલ પણ આપવા તૈયાર નહોતા. તમે માનશો આ અમરેલીની પરિસ્થિતિ, એક પીડિતને વકીલ પણ ન મળવા દે ત્યાં સુધીની રાજનીતિ આ લોકો કરે છે.
કોઈ વિવાદનો અંત લાવવા માટે બેઠકો થાય એમાં કોઈ શંકાને, એમાં કોઈને કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ કોઈ વિવાદ શરૂ થયો નથી અને બચાવમાં તમે ગમે તે બોલવા મળો સારા નેતા દેખાવા માટે, તો આ ગુજરાતની જનતા છે સાહેબ, બધું જાણે છે. અને સોશિયલ મીડિયાના જમાનામાં તમે ક્યારે ઉઘાડા સાબિત થઈ જાઓ એનું કંઈ નક્કી હોતું નથી. જો હકીકતમાં પાયલના પિતાના મિત્ર અથવા કહો પાયલના સગાએ જે આરોપ મૂક્યા છે અને મહેશભાઈ જો હકીકતમાં એમની વાત સાચી હોય કે તમે જૂઠું બોલ્યા હતા, તો તમારે આ પરિવારની ના ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ. તમારે સ્પષ્ટીકરણ આપવું જોઈએ કે કયા આધાર પર તમે જાહેરમાં એવું બોલ્યા કે તેઓ તમે પાયલના પિતાના અથવા તો પરિવારના સંપર્કમાં છો, અને જો છો તો શા માટે આ સગા આટલું આક્રોશિત થઈને તમારી ઉપર પ્રહાર કરે છે?